નમસ્કાર મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે અને તમામ દર્શકોને ગણેશ ચતુર્થીની શુભકામના પ્રાર્થું છું અને ભગવાન ગણેશને મારી પ્રાર્થના છે કે દસે દિશાઓમાંથી સારા સમાચાર આવો અને દસે દિશાઓમાં રહેનાર માણસો ખુશ રહે. બસ આજના સમાચારની શરૂઆત કરીએ. આજે કેવા સમાચાર આપવા છે, જે સમાચાર મારે તમને આપવા કે નહીં, કે આ સમાચાર મારે બનાવવા કે નહીં, એ લાંબી કશ્મકશ મારામાં ચાલી, કારણ કે જેના વિશે હું વાત કરવાનો છું એ મારા મિત્ર છે, મિત્ર રહેવાના છે, મારા પક્ષે તો ચોક્કસ રહેવાના છે. મારા મિત્રને આ સમાચાર ગમશે નહીં. તેઓ એક સારા પોલીસ અમલદાર છે, પણ સારા પોલીસ અમલદારે એક એવી ચૂક કરી છે કે મારે આ ચૂકને તમારી સામે, એમની સામે મૂકવી છે, માટે મન કઠણ કરીને પણ આ સમાચાર હું તમારી સામે મૂકી રહ્યો છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે આપણી આસપાસ બનતી ઘટનાઓની. આપણે રોજ પ્રયત્ન કરવાનો છે સવારે ઉઠીને કે આજે જેટલા સારા માણસ છીએ એના કરતાં આવતીકાલે વધુ સારા માણસ થઈએ, અને રોજ પ્રયત્ન કરવાનો છે કે આજે જે ચૂક આપણાથી થઈ તે આવતીકાલે ચૂક આપણાથી ન થાય. આપણે ઈશ્વર નથી એટલે ચૂક ચોક્કસ થવાની છે, પણ એ ચૂકનું પુનરાવર્તન ન થાય એનું ધ્યાન રાખવાની જરૂર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદના પ્રવાસે આવ્યા ત્યારે જે રીતના પોલીસે નરેન્દ્ર મોદી કે નરેન્દ્ર મોદીની પાર્ટી સાથે સંમત નથી તેવા લોકોને પકડીને પૂરી દીધા, આ સારી બાબત તો નથી જ, કારણ કે વિરોધી સુર તો હોવો જોઈએ. નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીની પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી આપણને સતત યાદ અપાવે છે કે કટોકટી કાળમાં જ્યારે ઇન્દિરા ગાંધીનું શાસન હતું ત્યારે વિરોધ પક્ષો ઉપર, પત્રકારો ઉપર, આમ જનતા ઉપર સરકાર કેવો ત્રાસ ગુજારતી હતી. મને એવું લાગે છે કે પાછા આપણે એ જ દોરમાંથી તો પસાર નથી થતા ને? શક્ય છે કે આપણે બધા જ નરેન્દ્ર મોદી સાથે સંમત હોઈએ પણ ખરા અને ન પણ હોઈએ, એટલે કેટલાક લોકોનો વિરોધી સૂર હોય, પત્રકારોનો પણ હોય, સામાન્ય જનતાનો પણ હોય, વેપારીનો પણ હોય, પણ જેનો વિરોધી સૂર છે તે તમારો દુશ્મન નથી. પણ આજે વાત કરવી છે સરકારની, એટલે કે જેઓ સરકારમાં બેઠા છે તે, જેઓ સરકારમાં બેઠા છે એ સરકારના નોકર છે, એ પ્રજાના નોકર છે, કારણ કે પ્રજાની કમાણીમાંથી તેમનો પગાર થાય છે. આ એક સાદી સમજ છે. એમાં પણ ખાસ કરી જ્યારે તમે યુનિફોર્મ ફોર્સમાં છો, જ્યારે તમે યુનિફોર્મ પહેરો છો, પછી તમે પોલીસમાં હોવ, તમે લશ્કરમાં હોવ, ત્યારે તાલીમ લો છો અને તાલીમ લીધા પછી જ્યારે દીક્ષાંત સમારોહ થાય છે, એટલે કે તમને એક પદ આપવામાં આવે છે, ત્યારે બંધારણના સોગંદ લઈને તમને એવું કહેવામાં આવે છે કે તમે ધર્મ, જાતિ, જ્ઞાતિ, પક્ષથી ઉપર રહી આ દેશની સાર્વભૌમત્વતાનું રક્ષણ કરશો. છતાં એ વાત એટલી જ સાચી છે કે આખરે પોલીસ પણ કે યુનિફોર્મ ફોર્સમાં રહેલો માણસ પણ માણસ છે, એટલે તેના વ્યક્તિગત ગમા અણગમા હોવાના, પણ એ વ્યક્તિગત ગમા અણગમા નોકરીમાં આડે ન આવવા જોઈએ. સામે કઈ પાર્ટીનો માણસ ઊભો છે, કયા પક્ષનો માણસ ઊભો છે, કયા ધર્મનો, કઈ જ્ઞાતિનો છે તે નથી જોવાનું, કાયદો શું કહે છે તે જ કરવાનું છે. અને ખાખીની વિશેષ જવાબદારી એટલા માટે છે કે લોકો તમારી ઉપર આંધળો ભરોસો મૂકે છે. જ્યારે કોઈ માણસ તકલીફમાં મુકાય છે ત્યારે ઈશ્વરને યાદ કરતા પહેલાં તે પોલીસને યાદ કરે છે. પોલીસ સામે તેના 100 વાંધા હોવા છતાં તેને ખબર છે કે પોલીસ મારી મદદે આવશે, કારણ કે પોલીસ નથી કોંગ્રેસની, નથી આમ આદમી પાર્ટીની કે નથી ભાજપની, પોલીસ પોલીસ જ છે. પણ આવું બોલવામાં સારું લાગે, વાસ્તવમાં કંઈક ચિત્ર જુદું થઈ રહ્યું છે. આજે મોટાભાગના પોલીસ અમલદારો એવું માને છે કે અમે સત્તાધારી પક્ષને ખુશ રાખીશું તો જ અમારું ભલું થશે. અમારે આ પોલીસ અમલદારોને પૂછવું છે કે કોઈ પણ સત્તાધારી પક્ષ હોય એ ઈશ્વર કરતાં તો મોટો નથી, અને તમને જે પદ મળ્યું છે એ તો ઈશ્વરની કૃપા અને તમારી કાબેલિયતને કારણે મળ્યું છે. એટલે આભાર માનવો હોય તો સરકારનો નહીં, પેલો મોટી સરકાર ઉપર બેઠી છે એનો આભાર માનો, અને આભાર માનો કે તમારી કાબેલિયતની એ ઉપરવાળાએ કદર કરી તમને વિશેષ જવાબદારી સોંપી છે. પણ પછી તમે સત્તાધારી પક્ષની કઠપુતલી થઈ જાઓ, સામાન્ય લોકોને દંડા મારો અને નેતાઓના દરબારમાં ચાપલુસી કરો, ત્યારે તમારો આત્મા તમને ચોક્કસ ડંખતો હશે. આવું થતું હશે, પણ તમે બોલતા નથી. તમને ડર છે તમારી બદલીનો, તમને એવું લાગે છે કે તમને પ્રાઇમ પોસ્ટિંગ નહીં મળે. તો આ પોસ્ટિંગ ક્યાં કાયમી છે? તમે જન્મ્યા ત્યારે ક્યાં પોલીસ હતા? પણ એક પોલીસ અમલદાર છે જે સારા સાયબર એક્સપર્ટ છે, જેમનું નામ છે doctor Kiran Patel. Police sub inspector તરીકે હથિયારી એકમમાં તેઓ જોડાયા અને અત્યારે DySP છે. સાયબરમાં તેમની ખૂબ માસ્ટરી છે અને એના કારણે જ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેવી મહત્ત્વની બ્રાન્ચમાં હથિયારી અધિકારી હોવા છતાં મૂકવામાં આવ્યા. તેમણે ત્યાં ખૂબ સરસ કામ કર્યું અને અત્યારે kiran patel Gujarat ATSમાં, એટલે ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં, જે પ્રાઇમ એજન્સી છે, ટેરરિઝમ સામે લડવાનું જેનું કામ છે, એ એજન્સીમાં કાર્યરત છે. હવે કિરણ પટેલનો પારિવારિક સંબંધ ભારતીય જનતા પાર્ટી સાથે છે એ જગ જાહેર છે, કારણ કે તેમના ભાભી રેખા ચૌધરી આ છેલ્લી લોકસભાની ચૂંટણી થઈ તેમાં બનાસકાંઠાથી ગેનીબેન સામે ચૂંટણી લડ્યા હતા. જો કે એ હારી ગયા અને ગેનીબેન જીતી ગયા એ જુદી વાત છે, પણ પારિવારિક સંબંધ ભાજપ સાથે છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સાથે પણ તેમને પારિવારિક સંબંધ છે, એની ના નથી. પારિવારિક સંબંધ હોવો, સામાજિક સંબંધ હોવો એ કંઈ ગુનો નથી, પણ આપણે ખાખી પહેરી છે. જ્યારે ખાખી પહેરી છે ત્યારે આપણી જ્ઞાતિ, આપણી માન્યતા, આપણો ધર્મ અને આપણે જે પક્ષમાં માનતા હોઈએ તેના કરતાં ઉપર ઉઠવું પડે. ઉપર ઉઠવું એ સહેલું નથી. હું કહું છું ઉપર ઉઠવું પડે, પણ એ સહેલું નથી. ન ઉઠી શકીએ તો કંઈ નહીં, પણ એને જગજાહેર કરવું એ જરા મને ઉચિત નથી લાગતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદની મુલાકાતે આવ્યા અને જે કંઈ દ્રશ્યો નિકોલમાં સર્જાયા, કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી કારણ કે વિરોધી સૂર હતો અને લાખો હજારો લોકો તેમને જોવા માટે તલપાપડ હતા, એ પણ એટલું જ સત્ય છે. પણ આ બધા દ્રશ્યોને જોઈને બંદોબસ્તમાં રહેલા DySP kiran patel, જેઓ એટીએસમાં ફરજ બજાવે છે, તેમણે પોતાના ફેસબુક પેજ ઉપર એક પોસ્ટ મૂકી. આ જરા વિચિત્ર લાગે, કારણ કે તમે ખાખી પહેરી છે અને પછી તમે એક રાજનેતા માટે એક પોસ્ટ લખો છો. તેમણે શું લખ્યું એ જરા તમને બતાડી દઉં. એમણે લખ્યું, એક રાજનેતા માટે પ્રજાનો આટલો બધો પ્રેમ? કળિયુગમાં માણસ પોતિકા માટે પણ આંખમાંથી આંસુનું એક ટીપું પણ પાડવા તૈયાર નથી, ત્યાં જાહેરમાં આ નારી શક્તિએ પોતાની હાથમાં આરતી લઈ ચોધાર આંસુએ પોતાના રાજાને દીર્ઘાયુના આશીર્વાદ આપતી હોય એમ અદ્ભુત. ખરેખર કેવું જીવન જીવ્યા હશે આપણા નરેન્દ્રભાઈ, કેવા નસીબવંતા હશે આપણા નરેન્દ્રભાઈ, કેવી તો સેવાની ભેખ ધરી હશે આપણા નરેન્દ્રભાઈ. આ ક્ષણ અદ્ભુત છે, આ તસવીર અવિસ્મરણીય છે. પ્રજા તરીકે આપણે નસીબવંતા છીએ. આપણી સૌની હયાતીમાં આપણા વડાપ્રધાન માટે પ્રજાનો આટલો બધો પ્રેમ વરસાવી રહી હોય એ આપણે એના સાક્ષી હોઈએ. આ લખ્યું છે કિરણ પટેલે, જેઓ એટીએસમાં ડીવાયએસપી તરીકે ફરજ બજાવે છે. આ પોસ્ટ જ્યારે મેં વાંચી ત્યારે મને જરા અજુગતું લાગ્યું, કારણ કે kiran patel પોલીસ અમલદાર છે, તેમણે ખાખી પહેરી છે. તેમને નરેન્દ્રભાઈ ગમતા હોય, ભારતીય જનતા પાર્ટી ગમતી હોય, કોઈ વાંધો નથી, તેમનો વ્યક્તિગત મત છે, પણ એ વ્યક્તિગત મત વ્યક્તિગત જ રહેવો જોઈએ, જાહેર ન થવો જોઈએ, કારણ કે તમે ખાખી પહેરી છે.
મને આ ઘટના વાંચતી વખતે 2002ના તોફાનો યાદ આવ્યા. 2002માં વ્યાપક પ્રમાણમાં તોફાન ફાટી નીકળ્યા. અમદાવાદનો સાબરમતી વિસ્તાર છે, જ્યાં રાણી બકરા મંડી આવેલી છે, ત્યાં મોટા પ્રમાણમાં તોફાન થયા હતા, કારણ કે ત્યાં મુસલમાનો પણ રહેતા હતા. અને આ તોફાનોને નિયંત્રણ કરવા માટે અમદાવાદના તત્કાલીન પોલીસ કમિશનર પ્રશાંત ચંદ્ર પાંડે હિમાંશુ પાઠક નામના એક પોલીસ ઇન્સ્પેક્ટરને પોલીસ સ્ટેશનમાં મૂક્યા, કારણ કે હિમાંશુ પાઠકની પ્રમાણિકતા અને કાર્યદક્ષતા ખૂબ સારી હતી. હિમાંશુ પાઠક જ્યારે સાબરમતી પોલીસ સ્ટેશનનો હવાલો સંભાળે છે ત્યારે તોફાન ચાલુ હતા. તેમણે આવતાની સાથે પોતાની ચેમ્બરમાં જોયું તો અલગ અલગ દેવી દેવતાઓના ફોટો હતા. એમણે પોલીસ સ્ટેશનના ઓફિસરને એટલે કે પીએસઓને બોલાવ્યા અને પૂછ્યું, આ તસવીરો કેમ અહીંયા છે? એમણે એવું કહ્યું કે જે પોલીસ ઇન્સ્પેક્ટર ચાર્જ સંભાળે તે જે દેવી દેવતામાં માનતા હોય એની તસવીર અહીંયા લગાડે છે. આ બહુ સ્વાભાવિક પ્રક્રિયા છે. તમે પણ જો પોલીસ સ્ટેશન ગયા હો અથવા કોઈ સરકારી કચેરીમાં ગયા હો તો તમે આ પ્રકારની તસવીરો જોઈ હશે. આ કંઈ નવું નથી. પણ હિમાંશુ પાઠકે કહ્યું, હું જન્મે બ્રાહ્મણ છું, હું પૂજાપાઠ કરું છું, પણ આજે શહેરની સ્થિતિ, શહેરની તાસીર જુદી છે. આજે આપણી ત્યાં ફરિયાદ કરવા આવનાર માત્ર હિન્દુ જ હશે તેવું નથી. જ્યારે માણસ ફરિયાદ કરવા આવે અને આ તસવીરો જુએ ત્યારે તેને પોલીસના ઈરાદાઓ ઉપર શંકા ન થવી જોઈએ, કારણ કે આપણે ખાખી પહેરી છે અને ખાખીને કોઈ ધર્મ નથી, ખાખીનો ધર્મ માણસ છે. એટલે આપણે પક્ષ અને ધર્મથી ઉપર રહીને કામ કરવાનું છે. આપણે આપણું કામ કરીશું, પણ આ તસવીરો ઉતારી લો. હું મારું પૂજાપાઠ ઘરે કરીને આવીશ, તમે જો કોઈ મુસલમાન હો તો તમારી બંદગી ઘરે કરીને આવજો. મારો ઈશ્વર કે તમારો અલ્લાહ પોલીસ સ્ટેશન નહીં આવે, કારણ કે અહીંયા આપણે માણસ બનીને કામ કરવાનું છે. આ ઘટના મને આજે ફરી વખત યાદ આવી. kiran patel મારા મિત્ર છે, મારા મિત્ર છે એટલે જ મને જરા અજુગતું લાગ્યું કે તેમણે આવું કેમ કર્યું. આ સ્ટોરી કરતાં પહેલાં મારી લાગણી એવી હતી અને એટલા માટે જ મેં એટીએસમાં ફરજ બજાવતા મારા કેટલાક સિનિયર પોલીસ અધિકારી મિત્રોનું ને ધ્યાનમાં દોર્યું અને કહ્યું કે આ લાગે છે વ્યાજબી નથી કે તમે જ્યારે એટીએસ જેવી બ્રાન્ચમાં ફરજ બજાવો છો ત્યારે તમે કોઈ પક્ષના નેતાને માટે આ પ્રકારની પોસ્ટ લખો. તેમણે તેમની સાથે વાત પણ કરી, પણ kiran patel મારી વાત સાથે સંમત થયા નહીં. હવે પ્રશ્ન એવો છે કે હું પણ કિરણ પટેલને સીધો ફોન કરી શકતો હતો, પણ મને એવું હતું કે હું kiran patel સાથે વાત કરું તો કદાચ તેમનો અહમ ગવાય, અને અહમ ગવાય તો તેમને એવું લાગે કે તમે મને કહેનારા કોણ, એટલે હવે તો હું આ કરીશ જ. એવું ન થાય માટે મેં વાત ન કરી અને બીજા એમના સાથી મિત્રો એમની સાથે વાત કરી, પણ એ પોસ્ટ હજી છે. એટલે આ સ્ટોરી મારે કમ અને કરવી પડે છે કે જે લોકો ખાખી પહેરે છે તેમણે ચોક્કસ સજાગ રહેવાનું છે કે તેમની વ્યક્તિગત ગમા અણગમાને આ રીતના જાહેરમાં નથી મૂકવાના. જો આપણને ભારતીય જનતા પાર્ટી ગમતી હોય તો વાંધો નથી, તો આપણે ખાખીનો ત્યાગ કરી દેવો જોઈએ. આમ આદમી પાર્ટી ગમતી હોય તો પણ ત્યાગ કરી દેવો જોઈએ, કોંગ્રેસ ગમતી હોય તો પણ ત્યાગ કરી દેવો જોઈએ. પત્રકાર ઈસુદાન ગઢવી એનું ઉત્તમ ઉદાહરણ છે. ઈસુદાન ગઢવી વીટીવીમાં ફરજ બજાવતા હતા, ખૂબ ઉત્તમ પત્રકાર તરીકે હતા, પણ તેમનો ઝુકાવ જ્યારે આમ આદમી પાર્ટી તરફ જવા લાગ્યો અને તેમને એવું લાગ્યું કે આમ આદમી પાર્ટી ખૂબ સારું કામ કરે છે, ત્યારે તેમણે પત્રકારત્વ છોડી દીધું. આમ દરેક ઘટના, આ પ્રકારની ઘટના પત્રકાર માટે કે પોલીસ માટે કે સરકારી નોકર માટે લાગુ પડે છે. કોઈ પક્ષ તમને ગમતો હોય તો ચોક્કસ તમારે ગમાડવો જોઈએ, તેમાં કોઈ મીનમેખ નથી અને કોઈ તમને રોકનાર નથી. પણ તમે એક ચોક્કસ ફરજ બજાવો છો ત્યારે તમારે સાવચેત રહેવાનું છે. કાં નોકરીની પસંદગી કરો કાં રાજકારણની પસંદગી કરો. એટીએસની અંદર સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર ખૂબ નજર રાખવામાં આવે છે, કારણ કે દેશમાં શું ચાલી રહ્યું છે કામ જોવાનું એટીએસનું છે. મને આશ્ચર્ય એ વાતનું છે કે ગુજરાત એટીએસના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર નજર રાખતી જે બ્રાન્ચ છે એ બ્રાન્ચના ધ્યાનમાં પોતાના જ અધિકારીની આ પોસ્ટ નહીં આવી હોય. ત્યાં ઘણા સિનિયર અધિકારીઓ પણ કામ કરી ચૂક્યા છે. અત્યારે ડીઆઈજી સુનિલ જોશી પણ ત્યાં છે અને અગાઉ દીપેન ભદ્રન અને હિમાંશુ શુક્લ જેવા અધિકારીઓ જેઓ હાલમાં રોમાં ફરજ બજાવે છે એઓ પણ અહીંયા ફરજ બજાવી ચૂક્યા છે. હિમાંશુ શુક્લનો સીધો નાતો કામને લઈને નરેન્દ્ર મોદી કે અમિત શાહ સાથે થતો હશે, પણ હિમાંશુ શુક્લ કોઈ દિવસ આવી પોસ્ટ મૂકતા નથી. કદાચ તેમને પણ નરેન્દ્ર મોદીની કાર્યપ્રણાલિકા ગમતી હશે, પણ એના જાહેરમાં વખાણ ન કરાય, કારણ કે આખરે તો તમે સરકારી નોકર છો. તમારી ટોપી ઉપર અશોક સ્તંભ છે, તમારા ખભા ઉપર gujarat police સર્વિસ કે આઈપીએસ લખેલું છે, તમારી વિશેષ જવાબદારી છે. તો મને આ વાત વ્યાજબી નથી લાગી, તમને લાગી છે કે નહીં તમે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અને કહી દેવું છે કિરણ પટેલને કે મારી વાતનું માઠું લાગ્યું હોય તો દિલગીરી વ્યક્ત કરું છું, પણ આ બરાબર નથી એટલું તો મારે કહેવું જ જોઈએ, કારણ કે તમે પબ્લિક પ્લેટફોર્મ ઉપર આ વાત લખી છે એટલે મારે પબ્લિક પ્લેટફોર્મ ઉપરથી જ આ તમને કહેવું જોઈએ એવું મને લાગ્યું, એટલે સ્ટોરી કરી છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.